જામનગર તાલુકાના કનસુમરા ગામના પાટિયા પાસે એક ઝૂંપડામાં ગઈ રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો. એક પરપ્રાંતીય યુવાને પોતાની પત્ની પર ચારિત્ર અંગે શંકા કુશંકા કરી માથામાં લાકડાના હાથા વડે કુહાડાના ચાર ઘા ઝીકી દઈ હત્યા નિપજાવી હતી. ત્યારબાદ પોતે પણ ઇલેક્ટ્રિક થાંભલામાં સૂતરની દોરી બાંધી ગળાફાંસા દ્વારા આપઘાત કરી લેતા ભારે અરેરાટી ફેલાઈ છે. આ બનાવ બાદ પોલીસ તંત્ર દોડતું થયું છે. આ બનાવની વિગત એવી છે કે જામનગર નજીક કનસુમરા ગામમાં એક ખાનગી પ્લોટમાં ઝૂંપડું બાંધીને રહેતા અને મૂળ મધ્યપ્રદેશના જાંબા જિલ્લાના હડીબીડી ગામના વતની નેભાભાઈ કલાભાઈ ખરાડી નામના અડતાલીસ વર્ષના પરપ્રાંતીય શખ્સે પોતાની પત્નીના માથા પર કુહાડાના ચાર જેટલા પ્રહાર કરી હત્યા નિપજાવી હતી.
આજરોજ Panchkoshi B division police station વિસ્તારમાં રાત્રિના દોઢેક વાગ્યા પહેલાં એક હત્યાનો બનાવ બનેલો છે, જેમાં વિગત એવી છે કે પંચકોશી બી ડિવિઝન વિસ્તારમાં શિવ મેટલ એલોય જે આવેલું છે એની સામેના પ્લોટ જે ખાલી છે ત્યાં જૈત્રીબેન નેવાભાઈ કલાભાઈ ખરાડી એમની એમના જ પતિએ એમના માથાના ભાગે ચારેક જેટલા કુહાડીના ઘા મારી અને જૈત્રીબેનની હત્યા નિપજાવેલી છે. આ અનુસંધાને પંચકોશી બી ડિવિઝનની અંદર જે મરણ જનારના પતિ છે એમના વિરુદ્ધમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. હત્યાનું કારણ જે મરણ જનાર છે એમને કોઈ વ્યક્તિ સાથે આડા સંબંધ હતા એવી શંકા કુશંકા એમના પતિની હતી, જે અનુસંધાને એમણે રાત્રિના એમના પત્નીની હત્યા નિપજાવેલી છે. અને આ હત્યા કર્યા બાદ થોડી જ વારમાં તેમણે જે નજીકમાં એક ઇલેક્ટ્રિક પોલ આવેલો હતો ત્યાં પોતે જાતેથી ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરી લીધેલી છે, જે અનુસંધાને પણ અલાયદી એડી દાખલ કરવામાં આવેલી છે અને તપાસ ચાલુ છે.